આપણી અટકાયત થઈ, એના બદલામાં આપણા ઘર સુધી પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો, બાજ નજર રાખવામાં આવી. રાજુ કરપડા ઘરની બહાર નીકળીને ક્યાં જાય છે? આજે રતનપરના આંગણેથી કહું છું, રાજુ કરપડા કાલે બોટાદ જવાનો. જેની માએ હવા હેર હુટ ખાધી હોય રોકવાની કોશિશ કરે. જેની માએ હવા હેર હુટ ખાધી હોય એ રોકવાની કોશિશ કરે. અવાજ થોડો દબાયેલો લાગે છે, અવાજ બેસી ગયો છે, તબિયત નાદુરસ્ત છે, સવારથી અન્નનો ત્યાગ કર્યો છે, પણ આવનાર સમયમાં કડદો બંધ થશે. એ લડાઈ રાજુ કરપડા મજબૂતાઈથી લડશે. કોઈ એવું સમજતું હોય, કોઈ માઈનો લાલ એવું સમજતા હોય કે પોલીસને આગળ કરીશું, અરે ભાજપના બે ફંટરિયા એવું સમજતા હોય કે પોલીસને આગળ કરશું, રાજુ કરપડાનો અવાજ દબાવશું, ગોપાલ ઇટાલિયાનો અવાજ દબાવશું, અરે એને કહીએ છીએ, એને કહીએ છીએ, ટોટીએ દૂધ પીને મોટા નથી થયા, અમે ખેડૂતના દીકરા છીએ, અમે ખેડૂતના દીકરા છીએ. કેવી રીતે લડાઈ લડાય અમને પણ આવડે છે. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં 2 દિવસ, 3 દિવસ, 4 દિવસ પોલીસ બંદોબસ્ત રાખશો. કેટલા દિવસ પોલીસ બંદોબસ્ત રાખવાના છો? અહીંયાથી કાલે નીકળો તો બોટાદની અંદર પ્રવેશ થતાની સાથે પોલીસ ઊભી રાખશો. કેટલા દિવસ તમે લોકો પોલીસ ઊભી રાખવાના છો? હું પણ જોઉં છું કાલે બોટાદ જતા કોણ અટકાવે છે. મને પણ મારી ટીમ પર ભરોસો છે. અને પોલીસ પ્રશાસનની સાથે ગૃહ મંત્રાલયને પણ આજે અહીંયાથી કહીએ છીએ, ધ્યાન રાખજો, આ લડાઈ માત્ર બોટાદ પૂરતી સીમિત રાખવી હોય તો ધ્યાન રાખજો, નહીતર આ લડાઈ આખા ગુજરાતમાં આગ પકડશે. આ ચોક્કસ કહેવા માટે આવ્યો છું. આખા ગુજરાતમાં કડદા કંપનીઓએ રાજ કર્યું છે. વેપારીઓના ખિસ્સા કાપવાનું કામ વર્ષોથી થઈ રહ્યું છે. ગમે ત્યારે વેપારી મન ફાવે એ રીતે ખેડૂતોના તોડ કરે, મન ફાવે એ રીતે બજાર ભાવ કાંઈ પણ ચાલતો હોય, અહીંયા ખેડૂતોને જાણી જોઈને નીચા ભાવે એક યુનિટી વેપારીઓ બનાવી લે અને નીચા ભાવે ખેડૂતની જણસ ખરીદવાની કાયમી ધોરણે કોશિશો થઈ છે દોસ્તો. એની સામે.